અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે એમ લર્નિંગ સેન્ટરમાં I.T. ફિલ્ડમાં કેરિયર બનાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે સેમિનાર યોજાયો હતો, જેમાં એક્સપર્ટ અબ્દુલ સમદ શેખ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લાના ધોળકાના એમ લર્નિંગ સેન્ટર I.T. ફિલ્ડમાં કેરિયર બનાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે કેરિયર ટ્રેક એન્ડ ટ્રેન્ડ્સ ઉપર સેમિનાર કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તો ગ્રીન ફોટેક કંપનીના સીઈઓ તથા I.T. Expert એવા અબ્દુલ સમદ શેખ દ્વારા વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું તથા તેમની કારકિર્દીનું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વડોદરા શહેરના મોટિવેશનલ સ્પીકર અને સોફ્ટ સ્કિલ ટ્રેનર એમ.ટી. કાજી સર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં આઈટીને લગતી ભવિષ્યની તકો વિશે માહિતી આપવામાં આવી હતી. તો આ સેમિનાર સાથે એમ લર્નિંગ સેન્ટરના ફાઉન્ડર શાહિલ હુસેની અને ગ્રીન ફોટેકે દ્વારા ધોળકામાં I.T. કોર્સની ટૂંક સમયમાં શરૂઆત કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી હતી, જેનાથી ધોળકાના વિદ્યાર્થીઓને ખૂબ જ લાભ થશે હોવાનું જણાવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.